નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. હડતાલ એક એવો વગોવાયેલો શબ્દ છે કે જેનું નામ સાંભળતા જ માણસના નાકનું ટીચકું ચડી જતું હોય છે, પરંતુ હડતાલ એ કાંઈ એકાએક આવી પડતી મુશ્કેલી નથી એ સમજી શકાય તેવી વાત છે. હડતાલ ત્યારે જ થાય છે કે ઘણા લાંબા સમયથી કર્મચારીઓમાં અસંતોષ પ્રવર્તી રહ્યો હોય. એ અસંતોષ પછી પગારનો હોય, પગાર સ્લીપનો હોય, કામની પરિસ્થિતિનો હોય કે પછી શોષણની બાબતનો હોય, કોઈ પણ પ્રકારનો હોય, પરંતુ જ્યારે કંપનીના જે અધિકારીઓ હોય છે, કંપનીના માલિકો હોય છે, તે આવા કર્મચારીઓનું જ્યારે શોષણ થતું હોય કે કર્મચારીઓમાં જ્યારે અસંતોષ પ્રવર્તો હોય છે તે તરફ ધ્યાન આપવાનું જરા પણ મુનાસિબ નથી સમજતા. અને એમાં પણ જ્યારે હડતાલ આઉટસોર્સિંગથી કામ કરતા કર્મચારીઓની હોય, કરાર આધારિત કર્મચારીઓની હોય, ત્યારે વાત સો ટકા સાચી હોય છે, કારણ કે કરાર આધારિત કર્મચારીઓ અને આઉટસોર્સિંગથી કામ કરતા કર્મચારીઓનું શોષણ થવું એ કોઈ નવી વાત નથી. એજન્સીઓ છે તે આવા કર્મચારીઓનું હદ બહાર શોષણ કરતી હોવાનું અનેક ફરિયાદો અત્યાર સુધી ઉઠી છે. પછી નિયત પગાર સ્લીપમાં સાઇન કરાવી પૂરતા પ્રમાણમાં પગાર ન આપવાથી લઈ કલાકોના કલાકો સુધી આવા કર્મચારીઓ પાસે કામ કરાવી કર્મચારીઓનું શોષણ થતું હોવાની વાત પણ આપણા માટે નવી નથી. તો બીજી તરફ એક ઘરની જવાબદારી એક તરફ હોય છે અને બીજી તરફ આવી રીતે કંપનીમાં કામ કરવું અને જેના કારણે કર્મચારીઓ પીસાતા હોય છે, અને આ પરિસ્થિતિ જ્યારે લાંબો સમય ચાલે ત્યારે તેમનો ગુસ્સો ફાટી નીકળતો હોય છે અને હડતાલનું શસ્ત્ર ઉગામતા હોય છે. ત્યારે પગાર, પીએફ અને બોનસ સહિતની જે માંગણીઓ છે તે પેન્ડિંગ રહેતી હોવાથી મોરબી સિવિલ હોસ્પિટલના એકસો એકવીસ જેટલા સફાઈ કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરી ગયા છે. જી હા, વર્ષ બે હજાર ચોવીસથી તે અનેક પ્રકારની માંગણી કરી રહ્યા છે અને આ માંગણીમાં પગારની સ્લીપનો સમાવેશ થાય છે, પીએફ, બોનસ, હકની રજાઓ અને જે યુનિફોર્મનું એલાઉન્સ મળવું જોઈએ, આ તમામ વસ્તુની માંગણી છેલ્લા ઘણા સમયથી કરી રહ્યા છે, પરંતુ તેમની માંગણી સંતોષવામાં નથી આવી રહી અને જેના કારણે એકસો એકવીસ જેટલા સફાઈ કર્મચારીઓ કે જે કલેક્ટરને આ મામલે તેમણે આવેદનપત્ર આપ્યું હતું, કલેક્ટર કચેરીની બહાર જ ગાંધીજીની પ્રતિમા છે ત્યાં બેસી તેમણે રામધૂન બોલાવી હતી અને પ્રતિક ઉપવાસની શરૂઆત કરી હતી. એટલે જ્યાં સુધી તેમની માંગણી નહીં સંતોષાય ત્યાં સુધી તેઓ માત્ર પ્રવાહી લેશે, અનાજનો પણ ત્યાગ કરશે અને આ પ્રકારની ચીમકી ઉચ્ચારી છે. મોરબી સિવિલ હોસ્પિટલમાં કામ કરતા આ કરાર આધારિત સફાઈ કર્મચારીઓ છે અને અન્ય જે તેમને લાભ મળવા જોઈએ તે લાભ નથી મળતા, પગારની સ્લીપ નથી આપવામાં આવતી, પીએફના લાભ નથી આપવામાં આવતા, સમય સમય જે બોનસ આપવામાં આવતું હોય આ બોનસ પણ તેમને નથી મળતું અને આ સિવાય જે યુનિફોર્મનું એલાઉન્સ આપવામાં આવતું હોય આ એલાઉન્સ નથી આપવામાં આવતું. તેમને હકની જે રજાઓ મળવી જોઈએ ખરેખર આ રજાઓ પણ નથી મળતી. આ રજાઓ મામલે કરાર આધારિત કર્મચારીઓની વર્ષોથી માંગણી છે કે જે કાયમી કર્મચારીઓ છે તેમને જે રજાઓના લાભ મળે છે, તેમને બોનસ મળતી હોય છે, તેમને જે પીએફના લાભ મળતા હોય છે, આવા લાભ કરાર આધારિત આઉટસોર્સિંગ કર્મચારીઓને નથી મળતા અને આવી માંગણી અનેક કર્મચારીઓ દ્વારા વારંવાર કરવામાં આવતી હોય છે. ત્યારે મોરબી સિવિલ હોસ્પિટલમાં જે પરિસ્થિતિ ગંભીર ગંભીર એટલા માટે બની છે કે એકસો એકવીસ સફાઈ કર્મચારીઓ હડતાલ પર ઉતરી ગયા છે. મહત્વની વાત એ છે કે એકસો એકવીસ જેટલા સફાઈ કર્મચારીઓએ સાવરણા હેઠા મૂકી દેતા સિવિલ હોસ્પિટલની પરિસ્થિતિ ગંભીર બની છે. જ્યાં જુઓ ત્યાં વોર્ડમાં અને સિવિલ હોસ્પિટલમાં કચરાના ઢગ જોવા મળ્યા, ડસ્ટબિન કચરાથી ફૂલ જોવા મળી. દર્દીઓ અને તેમના સગાઓ હાલાકીનો સામનો કરી રહ્યા છે કારણ કે ચોતરફ ગંદકી જોવા મળી રહી છે. માત્ર એક દિવસ સફાઈ કર્મચારીઓની હડતાલથી આ પરિસ્થિતિનું સર્જન થયું છે. તો સફાઈ કર્મચારીઓએ ચીમકી ઉચ્ચારી છે કે જો તેમની જે જે માંગણીઓ છે આ માંગણીઓ નહીં સંતોષાય ત્યાં સુધી તેમની હડતાલ યથાવત રહેશે. જો સફાઈ કર્મચારીઓ આ હડતાલ યથાવત રાખશે તો મોરબી સિવિલ હોસ્પિટલની આગામી દિવસોમાં શું પરિસ્થિતિ થશે તે એક દિવસની હડતાલ પરથી જોઈ શકાય છે. ચારે તરફ ગંદકીના ઢગલા જોવા મળ્યા. બીમાર દર્દીઓ વધારે બીમાર પડે તે માટે આ પરિસ્થિતિ જાણે કાફી હોય તેવી પરિસ્થિતિનું સર્જન થયું છે. તો આ સમગ્ર મામલે કોંગ્રેસનું ક્યાંક કહેવું છે કે છેલ્લા ઘણા સમયથી સફાઈ કર્મચારીઓની જે પણ માંગણીઓ છે આ મામલે લેખિતમાં અને મૌખિકમાં સિવિલ અધિક્ષકને વારંવાર રજૂઆત કરી છે, પરંતુ તંત્ર અને કોન્ટ્રાક્ટરોની ક્યાંક આ મામલે ઉદાસીનતા જોવા મળી રહી છે. અમે સફાઈ કર્મચારીઓની સાથે છીએ, જ્યાં સુધી સફાઈ કર્મચારીઓની માંગણી નહીં સંતોષાય ત્યાં સુધી આ કર્મચારીઓ હડતાલ યથાવત રાખશે. એટલે આગામી સમયમાં સિવિલ હોસ્પિટલની પરિસ્થિતિ સફાઈ મામલે ખરાબ થાય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે માત્ર એક જ દિવસની હડતાલમાં પરિસ્થિતિ વધારે ગંભીર બની છે. તો આગામી સમયમાં આ સફાઈ કર્મચારીઓના સ્ટાફ અને હોસ્પિટલ તંત્ર સાથેની જે મળાગાંઠ છે તે નહીં ઉકેલાય તો પરિસ્થિતિ વધારે ગંભીર બનશે. એટલે એવું કહી શકાય કે કરાર આધારિત કર્મચારીઓ, આઉટસોર્સિંગથી કામ કરતા આવા કર્મચારીઓની અનેક માંગણીઓ વર્ષોથી છે અને વિવિધ વિભાગમાં વિવિધ ક્ષેત્રમાં આવા કામ કરતા કર્મચારીઓ છે તે તેમના કોન્ટ્રાક્ટર સામે કે તંત્ર સામે વારંવાર માંગણી કરી રહ્યા છે. કંપની દ્વારા તેમનું ક્યાંક ને ક્યાંક શોષણ થતું હોય છે, મોટા પ્રમાણમાં શોષણ થાય છે, પરંતુ સામે તેને પગાર એટલા નથી મળતા, જે રજાઓ મળવી જોઈએ હકની રજાઓ નથી મળતી અને જેના કારણે આવા કર્મચારીઓ હડતાલ કરતા હોય છે. ત્યારે મોરબી સિવિલ હોસ્પિટલની જે પરિસ્થિતિ સર્જાણી છે, એકસો એકવીસ જેટલા કર્મચારીઓ હડતાલ પર ઉતરી ગયા છે. પીએફ પગાર સ્લીપ સહિતની માંગણીઓ સાથે સફાઈ કર્મચારીઓએ આક્રમક વલણ દાખવ્યું છે. ત્યારે આગામી સમયમાં હવે હોસ્પિટલ તંત્ર દ્વારા શું નિર્ણય લેવામાં આવશે તે જોવાનું રહેશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા.